Good morning, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને તમે બધા મજામાં હશો એવી આશા સાથે આપણે આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ. તો સવારના વાગ્યા છે ઘડિયાળમાં આઠ ને આપણે જો નાસ્તોને વજીત કરવાનું બાકી છે. મમ્મીએ ભાખરી બનાવી દીધી છે અને મમ્મીને પપ્પાએ ચા પાણી પી લીધા છે. આપણે ચા પાણી પીવાના બાકી છે અને નાસ્તો કરવાનો બાકી છે. તો જો સુરજ દાદા સરસ મજાના નીકળી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો હાલો, મમ્મી એને તો ચા પાણી પી લીધા છે, નાસ્તો તો મમ્મી મોડો કરશે, તો આપણે નાસ્તો કરી લઈએ.
ને ચકલા અંદર કરીને જોયું ઉપર.
તો જો સરસ મજાની ભાખરી બની ગઈ છે અને આપણો ચા આમાં મૂકી દીધો છે. ઉકળી જાય એટલે પછી આપણે નાસ્તો કરી લઈ. આપણે જો નાસ્તો પાણી કરી લીધો છે, તો હાલો ઘરકામ કરવા માંડી. મમ્મીએ તો ઘરકામ કરવાનું ચાલુ કરી દીધું છે. તો જો મમ્મી શું છાશ બનાવવાની તૈયારી કરો?
રસ બનાવવાની કરવી જોઈશે.
તો જો મમ્મી છાશ બનાવવાની તૈયારી કરી રહ્યા છે અને આટલું માખણ, એટલું કેમ માખણ? માખણ શું આવ્યું?
દહીં એ તાર તાર હર રાખ.
દહીં મારા હાટું એટલું દહીં રાખ્યું એમ ને?
હમ હા, તને ભાવે.
ઠીક, સારું. તો હાલો, મમ્મી તો છાશને એવું બનાવવા માંડ્યા છે. આપણે કચરા પોતાને એવું કરવા માંડી. આપણે જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છે ને આજે જો પાણીનો વારો હતો પણ પાણી મોડું આવ્યું હતું એટલે ફળિયું એક ધોવાનું બાકી રહી ગયું. તો મમ્મી જો ફળિયું ધોઈ રહ્યા છે ને ટાંકો પણ સરસ મજાનો છલ્લો છલ ભરાઈ ગયો છે. ને આપણે પાણીના ડબ્બા રહ્યા ને વિસરી નાખી, વિસરવા તો પડે જ.
મને તો ફરી અસર છે, અસર લઈ જવું.
ચકલાની ચણ સરસ મજાની છે. તો હાલો રસોઈ બનાવશું ને. તો શેનું શાક બનાવવું?
હા, ઘણા શાક પડ્યા.
બપોરનું ટાણું થઈ ગયું છે, તો હવે રસોઈ બનાવશું. તો રસોઈ બનાવવા માટે આપણે આજે તો જો આપણે હે ને ભીંડાનું શાક બનાવવાનું છે, ભીંડાનું શાક ને રોટલી. તો આપણે જો ભીંડાનું શાક બનાવવું છે એટલે ભીંડો આપણે સુધારી લીધો છે ને રોટલીનો લોટ બાંધીને જબલામાં જો ભરી દીધું છે અને આપણે લોટ લઈ લીધો છે, પાટલી ને વેલણ કપડું ને આપણે આજ લઈ લઈશું ડીશ આપણી. તો હાલો મમ્મી ફળિયામાં બળતું કરી રહ્યા છે, તો બળતું કરી રહ્યા છે મમ્મી. તો હાલો આપણે પહેલાં હેને રોટલી બનાવી લઈશું, પછી આપણે શાક બનાવશું. તો જો આપણે કાથરોટ લઈ લીધી છે. તો હાલો રોટલી મંડી બનાવવા. તો જો આપણે રોટલી બનાવી લીધી છે ને આપણે હવે આવી ગયા છે કિચનમાં. તો આપણે જો ભીંડાનું શાક બનાવવા માટે આપણે જો દાણા લઈ લીધા છે, લસણ લઈ લીધું છે, ચણાનો લોટ ને આ છે આપણું દહીં ને ગેસ ઉપર જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો પહેલાં આપણે ભીંડાને હે ને તેલમાં આપણે શેકી નાખશું. તેલ ગરમ થઈ ગયું છે તો નાખશું રાઈ, જીરું.
આપણે જમવા બેસી ગયા છીએ. ભીંડાનુ શાક, રોટલી, ગોળ, એમાં છે છાશ. ને આપણે જો થાળી તૈયાર કરી લીધી છે, દહીં છે, ગોળ છે. ને જો બધા જમવા બેસી ગયા છે. તો હાલો જમી લઈશું. તો બપોર પછી આપણે ફરીથી વિડીયો કન્ટિન્યુ આપણે ચાલુ કરી દીધો છે. ને આપણે જો ચા પાણીને એમ પી લીધા છે, નાસ્તો કરી લીધો છે. ને ઘડિયાળમાં પાંચ વાગી ગયા છે. ને ચકલાઓ જો, ચકલાઓને જો જી જી જી. ને પાણીના ડબ્બા પણ વિસરીને સરસ મજાના ઠંડા ભરી દીધા છે. ને મમ્મીની સાફ કરી રહ્યા છે જીરું. તો હાલો આપણે જીરું સાફ કરાવશું, કારણ કે જીરુમાં ઝીણી ઝીણી કાકડી ને ઢેફલી ને એવું હોય. તો જો મમ્મી જીરુંને હોજાડી રહ્યા છે.
આપણે બધાને હારા જ નથી. હા, તો ઝીણું જરાક થયું હો, કાચા વરી જાય ને, કાચા વરી જઈશું કાયમ વાવેતર થાય ને એમાં જમીનમાં
ઝીણું છે ને જીરું? ના, એમાં એવું જે બહુ કાંઈ ઝીણું નથી, કાંઈ બંબા માપનું જ છે એવું લાગે, આપણે જોયું ન હોય ને.
ભાગ એને તો અસલ
<laughs> સરસ જ છે જીરું. એમને એમ નકરું કર્યું હોય, એમને એમ બધું આપ્યું હોય ને, એટલે જો થાળી લેતી આવું ને જોવા માટે. તો હાલો આપણે જીરું જોવા માટે થાળી જોઈશે, તો થાળી આપણે લઈ આવી. કાંકરી બધી નીકળી જાય ને ઝીણી ઝીણી.
હમ કાંકરી નીકળી જાય, દાંઠી ઝીણી.
હા, પછી એટલું જ જોવાનું રહે.
જો જોવાનું હરવું થઈ ગયું.
હમ આપણે આટલું જીરું સાફ કરી નાખ્યું છે ને આ તો આપણે જૂનું છે ને આટલું આપણે સાફ કરવાનું છે ને આ તો ઝીણું ઝીણું નીકળ્યું છે, આમાં વધારે ઝીણી ઝીણી કાંકરી ને ઢેફલી ને એવું છે, તો એ હવે આપણે કાલ કરશું. તો આટલું જો જોવાઈ ગયું છે, તો મમ્મી છે ને આ દવાનો આ પાવડર પાવડર આમાં નાખીને બાટલો ભરી રહ્યા છે ને સાંજના વાગ્યા છે સાત. તો હવે જો આપણે ઝાડવાને પાણી પાઈશું ને મમ્મી પછી દીવા કરશે અને માળા કરશે અને આપણે રસોઈ બનાવશું. તો આ સાથે આપણે આજનો વિડીયો હવે અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.